હાલ સમાચાર આવી રહ્યા છે ભરૂચના દહેજના જીઆઈડીસીમાં વારંવાર છાલ સવારે આવા બનાવો બનતા હોય છે, પણ વાત કરવામાં આવે તો ગતરોજ શિવા ફાર્માકેમ લિમિટેડ કંપનીમાં મોડી રાત્રે એક રાસાયણિક પ્રક્રિયા દરમિયાન રિએક્ટરમાં બ્લાસ્ટ થતાં ઔદ્યોગિક અકસ્માત સર્જાયો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આ દુર્ઘટનામાં વધુ વાત કરવામાં આવે તો જે રિએક્ટર નજીકમાં કામ કરી રહેલા બે કામદારોને કરુણ મોત થયા છે. આ ઉપરાંત એક કામદાર ગંભીર રીતે ઇજાગ્રસ્ત પહોંચતા અને સારવાર અર્થે વડોદરા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. ફેક્ટરી ઇન્સ્પેક્ટર, વાગરા મામલતદાર તેમજ પોલીસે આ અકસ્માત અંગે વધુ તપાસ શરૂ કરી છે.
હા ભાઈ, કઈ કંપનીમાં જે લોકો કામ કરતા હતા અને શું જે મૃતક ગયા છે એમનું નામ શું અને જે હાલ સિરિયસ છે એમનું નામ શું છે?
અત્યારે જે શિવા ફાર્મામાં જે બ્લાસ્ટ થયો છે, તો ત્યાં ત્રણ માણસો ઇન્જરી થયા, તો ઓન the spot ત્યાં બે બે તો ત્યાં એક્સપાયર થઈ ગયા અને એક અહીંયા છે ત્યાં આઈસીયુમાં છે. અને એમ્બ્યુલન્સ દરમિયાન જે લોકોને લાવવામાં આવ્યા છે, બે વ્યક્તિને, ત્રણે ત્રણ વ્યક્તિને, તો એમાં એમ્બ્યુલન્સમાં પૂરો ઓક્સિજન પણ નહોતો, ગાડીમાં પેટ્રોલ પણ નહોતું ને ડ્રાઈવર પણ અવેલેબલ નહોતો. ઓલરેડી કંપનીના છોકરાઓ એમ્બ્યુલન્સ લઈને આવેલા છે.
જે કામદાર હતા એ કામદારોના નામ શું છે અને અત્યારે જે એડમિટ છે એમનું નામ શું છે?
એક પ્રવીણભાઈ મનસુખભાઈ છે અને અર્જુનભાઈ છે બીજા.
અત્યારે જે સારવારમાં છે એમનું નામ શું છે?
શૈલેષભાઈ છે, એડમિટમાં છે તે.
તમારું નામ શું?
દશરથભાઈ મનસુખભાઈ પરમાર.
હા સર, હાલ અત્યારે દહેજની એક કંપનીમાં કોઈ ઘટના બની છે અને એમાં બે જે કામદાર હતા એમનું મૃત્યુ થયું છે. શું છે સમગ્ર મામલો અને કઈ કંપનીમાં ઘટના બની છે?
શિવા ફાર્મા કરીને કંપની છે, ત્યાં આગળ આ બે છોકરાઓ નોકરી કરતા, ત્રણ છોકરાઓ, જે કઈ લાઈન ફાટતા છોકરાઓને ઇન્જરી થઈ છે. એક છોકરો અત્યારે હાલમાં અહીંયા આગળ એડમિટ છે ને બે છોકરાઓની ઓન the spot death થઈ ગઈ હતી ઇન બિટવીન. હવે કંપનીમાંથી જ્યારે ઇન્જરી થઈ એ ટાઈમ પર લઈને આવતી ઘડીએ આપણે એમ્બ્યુલન્સમાં કોઈ ડ્રાઈવર પણ નહોતું કે જે ત્યાંથી દવાખાને લઈને આવે, હોસ્પિટલ પર લઈને આવે. હવે છોકરાઓ ત્યાં આગળ જે નોકરી કરે છે એ જ બીજા છોકરાઓ, ગામના છોકરાઓ ત્યાંથી એમ્બ્યુલન્સ લઈને બરોડા અહીંયા આગળ શિફ્ટ કર્યા અને ઇન બિટવીન બે છોકરાઓની ડેથ થઈ ગઈ. એક છોકરાને અહીંયા આગળ એડમિટ કરેલો છે.
શું નામ તમારું?
મારું પૃથ્વીરાજ નામ છે, હું ગામનો જ છું એમના.
આ કઈ કંપનીમાં ઘટના બની હતી અને ઘટના કેવી રીતની હતી?
શિવા ફાર્મા દહેજ લિમિટેડ, સેઝ-1માં આવેલી છે કંપની. કંપનીમાં એવું થયું હતું કે બ્લાસ્ટ થયો. હવે બ્લાસ્ટ થયા પછી એ ત્રણ જણા લોકોને આ કંપનીની અંદર એમ્બ્યુલન્સની વ્યવસ્થા તો છોડો, સારામાં સારી વ્યવસ્થા બી નથી કશી, એ મેડિકલની કોઈ વ્યવસ્થા જ નથી. એ લોકોને અમે અમારી રીતે ખુદ લાવેલા છે. તમે જોઈ શકો છો કે અમારા કપડાં કેવા છે. એમના જે મેડિકલ વાળા છે તે લોકો હાથ મારવા બી તૈયાર નથી. મેં મારા બંને જાતે કંપનીમાં સાથે જોબ કરે છે, એમને સ્ટ્રેચર પર મેં મારા હાથથી મેં ઉચકીને એમને બેહાડેલા છે.
સાથે કોઈ હેલ્પ કરવા માટે બી રાજી નથી, કાં તો કોઈ બીજું કોઈ આવવા માટે બી તૈયાર નથી. ને હવે એચઆર વાળાને ફોન કર્યો છે, એમને સવારના ફોન કર્યો છે, એ લોકો કોઈ રિસ્પોન્સ સારો આપતા નથી. બસ અમને ગોલ ગોલ ફેરવ્યા કરે છે. પહેલા અમને ભરૂચનું આપ્યું, પછી ભરૂચથી અમને પાછા આ બાજુ કર્યા. હવે અમને એટલે ગોલ ગોલ ફેરવી ફેરવીને બે માણસની ડેથ થઈ ગયેલી છે હાલમાં. હવે એક માણસ સિરિયસ છે. હવે આ જિમ્મેદારી કોઈ લેવા માંગતું નથી ને એ લોકો અહીંયા આગળ આવવા માંગતા જ નથી. એ લોકો અહીંયા અમને બનાવ્યા જ કરે છે કે અમે આને જવાબ આપીએ છીએ, અમે કલેક્ટરને જવાબ આપીએ છીએ, અમે પોલીસ વાળાને જવાબ આપીએ છીએ.
તમને આ હોસ્પિટલમાં જે બે ભાઈઓના મૃત્યુ થયા છે, તેમના મૃતદેહ અત્યારે કઈ હાલતમાં છે, કઈ જગ્યાએ?
શું કહો?
અત્યારની કન્ડિશનમાં જોઈએ તો
બોડી અહીંયા આવ્યા પછી બોડી એમને ઓક્સિજન લેવલ સાથે સેફ્ટી વાળો સાહેબ બી બેઠેલો હતો. સેફ્ટી વાળા સાહેબને મારા ફાધરે કીધું કે ઓક્સિજન મળતો નથી સાહેબ, તમે એકવાર ચેક કરો. સેફ્ટી વાળો સાહેબ એવું કહે છે કે મળે છે, મળે છે. એના કરી કરીને એક માણસને ચાલુ ગાડીએ એ માણસની બોડી ઠંડી પડી ગઈ, તે માણસની હાલત ખરાબ થઈ ગઈ, એકદમ ક્રિટિકલ કન્ડિશન હતી. તો બી એ લોકોએ કોઈ પગલા ભર્યા નહીં સિરિયસલી. અહીંયા બોડી લાવ્યા પછી અહીંયા બહાર જાણે કે લાવારીસ પેલા એને કચરો ફેંક્યો હોય. સવારના 4 વાગ્યાથી ત્યાં પડેલી છે, નથી કોઈ જોવા આવ્યું કે નથી અમને કોઈ હાલચાલ પૂછ્યા. અમે સામેથી પૂછ્યું તો બી કોઈ સારો રિસ્પોન્સ આવ્યો નથી.